ને આપણી આંખ છે ને આના પહેલા વ્લોગમાં આપણી આંખમાં કંઈક થઈ ગયું હતું, ખબર? જોવો કંઈક આવી આપણી માળા લાગે છે. આપણે છે ને કાલની મેચ નહોતી પંજાબ ને મુંબઈની, એની છે ને આપણે જોવા હાઇલાઇટ જોઈ છે. આપણે જવાનું છે cricket રમવા કાલે. પછી છે ને આપણે cricket રમવા ગયા હતા ને તે છે ને સાંજે થોડાક મોડા આવ્યા તો 7:45 જેવું થઈ ગયું હતું, એટલે પછી વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ રહ્યો નહીં. આજે છે ને પંજાબ ને બેંગ્લોરની મેચ છે, તો તમારું શું કહેવું, કોણ જીતશે? ફાઇનલ મેચ છે. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ મસ્ત મજાનો હવાર પડી ગયો છે અને આપણે મહાદેવના મંદિરે દર્શન કરીને વી આવ્યા છીએ. અને આપણી આંખ છે ને આના પહેલાં વ્લોગમાં આપણી આંખમાં કંઈક થઈ ગયું હતું, ખબર? તો એ આંખ હવે પોટકી પોટકી જેવું થઈ ગયું હતું, તો ટીપા પીપા આપણે નાખી દીધા હતા. પછી છે ને હવે આંખ આપણી સારી થઈ ગઈ છે. અત્યારે હું છે ને નેવરો બેઠો હતો તે મને યાદ આવ્યું કે મારી એક પેલાની માળા હતી એ તૂટી ગયેલી પડી હતી, તો છે ને એ પારાને છે ને આપણે પીળા દોરામાં પરોવવાના છે. તો હાલો ફટાફટ છે ને માળાને આપણે પરોવી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણા છે ને અથાગ મહેનતને અથાગ પ્રયાસથી આપણે માળા પરોવી લીધી છે અને હાથમાં પહેરી લીધી. જોવો કંઈક આવી આપણી માળા લાગે છે અને કેવી લાગે જરા કમેન્ટ તમને કરી દેજો. અને અમુક લોકો એમ કહેતા હોય છે કે માળા છે ને તમે લ્યો ને એટલે તમારે ગળામાં જ પહેરાય, હાથમાં ન પહેરાય. તો મારું ખાલી એટલું જ કહેવું છે કે તમે માળા પહેલાં લ્યો ને તો તમે જો ગળામાં પહેરી તો પછી એને ગળામાં જ પહેરાય, હાથમાં ન પહેરાય. મેં આ માળા લીધી ને એટલે મેં પહેલાં હાથમાં જ પહેરી હતી ને હું હજી હાથમાં જ પહેરું છું ને મને હાથમાં પહેરવી જ સારી લાગે છે. તો મિત્રો આપણે છે ને કાલની મેચ નહોતી પંજાબ ને મુંબઈની, એની છે ને આપણે જો હાઇલાઇટ જોઈ છે ને આમાં છે ને પંજાબ જીતી ગઈ. બધાય તો મુંબઈ મુંબઈ કરતા હતા, આપણે તો પંજાબ બાજુ જ થઈ. અને હવે કાલ છે ને ફાઇનલ મેચ થવાની છે આરસીબી ને પંજાબની, તો એમાં તમારું શું કહેવું, કોણ જીતશે? આપણે તો પંજાબ બાજુ છીએ, મને તો એવું લાગે પંજાબ જીતશે. તો મિત્રો અત્યારે છે ને બપોર થઈ ગઈ છે ને અત્યારે આપણા ભાઈબંધ મિત્રોનો છે ને ફોન આવી ગયો છે, આપણે જવાનું છે cricket રમવા. આની પહેલાંના વ્લોગમાં આપણે જે જગ્યાએ cricket રમવા નહોતા ગયા કોરટભાઈ, એ જ જગ્યાએ આપણે અત્યારે આજ પાછા છે ને અત્યારે cricket રમવા જવાના છીએ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હવે હાલો ફટાફટ, મોડું નથી કરવું, હાલો જાય cricket રમવા.
The next day.
તો મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારે આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને કાલે પછી છે ને આપણે cricket રમવા ગયા હતા ને તે છે ને સાંજે થોડાક મોડા આવ્યા તો 7:45 જેવું થઈ ગયું હતું, એટલે પછી વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ રહ્યો નહીં. અને અત્યારે આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈને મહાદેવના મંદિરે દર્શન કરીને વીએ છીએ. અત્યારે આપણો વ્લોગ છે ને બપોરે છે ને 11:30 અત્યારે શરૂ થાય છે. અત્યારે મારે કંઈ કામ નહોતું તો હું બેઠો બેઠો છે ને ટીવી જોતો હતો ને આજ પાછું કોઈ ઘેરે છે નહીં, એટલે નવરા બેઠા બેઠા કંટાળો આવતો હતો, બેઠો બેઠો ટીવી જોતો હતો. ને ટીવી ઘડીક જોઈને પછી આપણે થોડુંક એડિટિંગ બાકી છે તો એડિટિંગ કરી નાખશું.
તો મિત્રો, બપોર પછી આપણે કંઈ ખાઈ પીને સૂઈ ગયા, કંઈ આપણને ખબર ન રહે ને, તો પછી આપણે છે ને ખાઈને સૂઈ ગયા હતા ને 2-3 કલાક જેવી આપણે નીંદર લઈ લીધી છે. ને આમ બહુ ઝાઝો સૂતો એક તો બપોરે, ને અત્યારે ઉઠ્યો છે ને 4:45 જેવું થયું છે ને અત્યારે ફ્રેશ થઈને બેઠી ગયો છું. ને હવે જરાક છે ને ભૂખ ભૂખ લાગે છે એવું થાય છે, તો જરાક હવે નાસ્તો બાસ્તો આપણે કરી લઈએ ને થોડુંક કાલના બ્લોગનું એડિટિંગ એ બાકી છે, તો નાસ્તો કરતાં કરતાં છે ને મસ્ત મજાની એડિટિંગ કરીએ. તો મિત્રો, આપણે છે ને નાસ્તો કરતાં કરતાં એડિટિંગ કરતા હતા, પણ કાંઈ નાસ્તો કરતાં કરતાં છે ને એડિટિંગ કરવાની કાંઈ મજા આવતી નહોતી. તો મેં કીધું પહેલાં આપણે છે ને ખાલી નાસ્તો કરી લઈએ, પછી છે ને એડિટિંગ કરશું. તો અત્યારે આપણે છે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે આપણે એડિટિંગ કરવાનું છે. ને મારે તમને એક વાત ખાસ કહેવી છે, આજે છે ને પંજાબ ને બેંગ્લોરની મેચ છે, તો તમારું શું કહેવું, કોણ જીતશે? ફાઇનલ મેચ છે, તો મારું તો કહેવું પંજાબ જીતશે ને તમારું શું કહેવું જરાક કમેન્ટમાં જણાવી દેજો. ને મને એવું લાગે આપણો બ્લોગ વિડીયો જરાક મોટો થઈ ગયો એવું નથી લાગતું. તો મળીએ ફરી નવા નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.